નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 NEWS GUJARAT. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. કોરાલા ગામે સરકારી એમ્બ્યુલન્સ સાથે અકસ્માતની ઘટના બની. દર્દીને મૂકીને પરત ફરતી વખતે એમ્બ્યુલન્સ રોડ પર ભેંસને બચાવતા વીજ પોલ સાથે અથડાઈ. એમ્બ્યુલન્સના પાયલટને અચાનક ચક્કર આવતા અકસ્માત સર્જાયો હતો. સદનસીબે ગંભીર જાનહાનિ ટળી.
તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના કોરાલા ગામ નજીક આજે એક સરકારી એમ્બ્યુલન્સ દુર્ઘટનાગ્રસ્ત બની હતી, જેમાં એમ્બ્યુલન્સ વીજળીના પોલ સાથે અથડાઈ ગઈ હતી. મળતી માહિતી મુજબ એમ્બ્યુલન્સના પાયલટ શશિકાંત પટેલને અચાનક ચક્કર આવતા તેઓ વાહન પરનો કાબુ ગુમાવી બેઠા હતા. દર્દીને ભેજ ગામમાં છોડ્યા બાદ તેઓ પરત ફરી રહ્યા હતા, ત્યારે રસ્તામાં ભેંસ આવી જતા તેને બચાવવાના પ્રયાસમાં એમ્બ્યુલન્સ સીધી વીજપોલ સાથે અથડાઈ હતી. પાયલટને તાત્કાલિક સારવાર અર્થે કુકરમુંડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા. AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર હંસરાજ પાડવી સાથે દીપેશ વળવી, તાપી.